જય માતાજી મિત્રો, તો આપણા ફર્સ્ટ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આવી ગયા છીએ એક નવો બ્લોગ લઈ. તો આપણે હેડ્યા છીએ ચેલેન્જ વિડીયો બનાવવા માટે. તો જઈ લ્યો, અરે અનારજી પોણત કરું છું.
જય માતાજી.
હા, તો જોઈ લ્યો, ઓન પોણી ચાલુ છે. તો આપણે આવ્યા છીએ એકન ચેલેન્જ વિડીયો બનાવવા માટે. બોલો થોડું ઘણું.
હું બોલી ચેલેન્જ વિડીયો બનાવી છે, ચાહક મિત્રો કે જોજો અને શેર કરજો, લાઈક કરજો.
ના, ને સપોર્ટ કરજો.
હા,
તો આપણે વ્લોગવાળી ચેનલને પણ સપોર્ટ કરજો.
આપણા ઘઉં.
ના, આ જોઈ લ્યો, અનાજીના ઘઉં છે અરે બધા. તો આપણાથી હમણાંથી વ્લોગ વિડીયો આવ્યો નહોતો, બીજનો આવ્યો તેના છે વિડીયો આવ્યો નહીં. તો આજનો ફરીથી આવશે વ્લોગ વિડીયો, સપોર્ટ કરજો. તો આપણે ચેલેન્જ, હા, તો આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે.
અને જોવા ભૂલતા ના, શેર કરજો.
તો જોઈ લઈએ પહેલાં, જગ્યા મસ્ત છે ચેલેન્જ વિડીયોની હોય એ કારણ તો આપણે ચેલેન્જ વિડીયો બને. તો આપણા બ્લોગમાં બને રહેજો. એવું ચૂંટી લે બધા.
રાયલું આ તો પોણા થાય છે, સુંટાય છે અને ચાલ લેવાનું ચાલમું બારમું બધું લેવરાય છે. પોણી ચાલુ છે. પેલા રાયલા પોણી છોડી દીધું, પેલા એરંડા ઘઉં પીવરાઈ ગયા.
તો જોઈ લો મિત્રો, તો આપણે ચેલેન્જ માટે વિડીયોની માટે જઈએ છીએ આપણે જગ્યા જોવા માટે. તો જો જગ્યા સારી હોય કે આપણે વિડીયો બનાવવાનો છે, એટલે ક્યારે દોમું બદલીને આવશે. તો આપણે જગ્યા જોઈ લઈએ. આટલામાં જગ્યા છે, પણ જગ્યા સારી છે આટલા. જોઈ લો મિત્રો, તો આટલા જગ્યા સારી છે. તો આપણે બનાવીશું આટલો ચેલેન્જ વિડીયો. આપણો એકમ બનાવવાનો છે ચેલેન્જ વિડીયો, જોઈ લો. તો અહીંથી આપણે ચેલેન્જ વિડીયો બનાવી દઈએ ફર્સ્ટ ક્લાસ. તો આપણે ચેલેન્જ વિડીયો પણ જોજો ને બ્લોગ પણ એ જોજો. બે અલગ અલગ ચેનલમાં આવશે, તો સપોર્ટ કરજો. આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરીએ, ફટાફટ બોલાવી દઈએ અનાજી. જોઈ લો મિત્રો, અનાજી આવી ગયા છે ઢોલરી લઈને. તો આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરવાનો છે. તો ફટાફટ આપણે બધું ગોઠવી દઈએ, સ્ટેન્ડ બેન્ડ લાવી દઈએ. તો આપણે બ્લોગમાં બની રહેજો. તો આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરીએ.
આ જોઈને વિડીયો બનશે આજે આપણે ખેતરમાં.
તો જોઈ લો મિત્રો, આજે આપણે બનાવવાનો ખેતરમાં વિડીયો. જોઈ લો મિત્રો, તો આપણે ચેલેન્જ વિડીયો પટાઈ ગયા છીએ. જોઈ લો ખાલી આટલામાં પરીકો પરીકો કહીને આવ્યા છે.
જો ખાલી
મેનિયા એણવા મંડ્યા છે આમાં.
મેની હેતરમાં ના રાખો યાર.
હા, તો મેણીઓ બારી કૂટવા પર. તો આપણે આટલો વીડિયો પતાવીએ છીએ. તો આપણા બ્લોગને સપોર્ટ કરજો. તો જય માતાજી મિત્રો, તમારી ચેનલને સપોર્ટ કરજો. તો આટલા આપણે વીડિયો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો.
તો આપણે આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી.
અરે જો ખાલી મેં હાવરવા માંડ્યા છે. મેં હાવરી શું કરશે? સોનામાં સાત શકું જઈને મેં લઈ જઈ.
ના, આ તો દેવતા હરકા કોમ આવે.
હા, નક્કી ના કે આ કે મને લઈ ગયો થોડું ઘણું વળગી રહ્યું, હું લઈ લઉં.
અરે સર સર જો થોડું ઘણું થઈ રહ્યું ખાવા માટે.
હા, તો ઓઠા ઓઠા સોના મને ખાવું પાછા હાર્યા તો એકલા એકલા ખાવા મને હાલશે કે નહીં હાલો?
ઓહો, ના મરે, અમારે ના મરે. તો તારા ભાગનું ખાઈ ગયા તો અમારા ભાગનું બધું
તો આટલા આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય માતાજી. હા, જો ક્યાં વરજ્યા છે પેલા એના ગોળી ખાવા માટે.
જોયા
પેલો વાદળું ખાતું હોય એટલા મંડ્યા છે ખાવા માટે તો.
ખાવું તો પડે જ. ટિફિન ખાધું નહીં, પેલા લેબડા વળગ્યું જો.
હા, તો આટલા આપણો વીડિયો સમાપ્ત કરીએ. જય માતાજી.